મિત્રો, અટાણે હવે અમે આલ્ફા મોલમાં જવા નીકળ્યા છીએ અને આલ્ફા મોલમાં અમે પહોંચી ગયા છીએ. હવે આલ્ફા મોલનો નજારો તમને અમે અંદર જઈને બતાવીએ કેવો છે આલ્ફા મોલનો નજારો, જોઈ શકો છો. અટાણે આલ્ફા મોલમાં પહોંચી ગયા છીએ, અંદર હવે જઈ રહ્યા છીએ. હવે અંદરનો નજારો બધો જોઈએ આપણે. અમે ગેમિંગ ઝોનમાં આવી ગયા છીએ. હર્ષભાઈ ને અમારા બે મિત્રો છે, હર્ષભાઈ, બે નું નામ હર્ષદ છે. આગળ ગેમ ઝોનમાં શું પ્લાન કરે છે હવે જોઈએ અમે.
દોડી. હાલો જીવ.
હાલો મિત્રો, હવે ગેમ તો પૂરી થઈ ગઈ છે. તમે સ્કોર બોર્ડમાં જુઓ, હર્ષભાઈ ને બ્યાસી છે અને એકને સત્યોતેર છે. આ ભાઈને બ્યાસી છે અને આને સત્યોતેર છે, એટલે વિન આ ભાઈ છે, એટલે એને આગળ નાસ્તો કરાવવાનો રહેશે.
Okay okay.
મિત્રો, હવે મેં ગેમ તો રમી લીધી છે, ફ્રેશ પણ થઈ ગયા છીએ નિરાતે. અને હવે મેં હર્ષભાઈને જે કીધું હતું કે નાસ્તો કરાવવો જોશે, તમે જીતી જશો તો, હવે હર્ષભાઈને અમે નાસ્તો કરવા લઈ જાય છે. હર્ષભાઈ અમને નાસ્તો કરાવશે.
હાલો હાલો.
અમને કીધું કે હર્ષભાઈ જીત્યા એટલા માટે ખવડાવવું પડશે. હર્ષભાઈ અમને ખાવા લઈને આવ્યા છે, તમે જોવો અહીંયા રહ્યા હર્ષભાઈ.
ખાઓ ખાઓ ભાઈ.
મિત્રો, હવે અમે આલ્ફા મોલની બહાર નીકળી ગયા છે, હું, હર્ષભાઈ અને બીજા હર્ષભાઈ. હવે અમે ઘર બાજુ જઈશું, એટલે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.